નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું યશસ્વી અને વાઇબ્સ ઓફ ઇન્ડિયાની ટીમ જે છે તે આજે આંબાવાડીના પાંજરાપોળના જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે પહોંચી છે. ઉત્તરાયણનો સમય ચાલી રહ્યો છે અને ઉત્તરાયણના રસિયાઓ જે છે તે પોતાના પતંગ ચગાવવામાં એટલા મશગુલ થઈ જતા હોય છે કે આ પતંગની જે દોરી આવે છે તેનાથી માણસો, લોકોને તો જેટલું નુકસાન થાય જ છે, ગળા કપાઈ જતા હોય છે. આપણે અવારનવાર આવા કિસ્સાઓ સાંભળતા જ હોઈએ છીએ. એ સિવાય અબોલ પક્ષીઓ જે તે હોય છે, જે બચારા બોલી પણ નથી શકતા, એમની પાંખો પણ કપાઈ જતી હોય છે. તો આ વિશે આપણે વધુ વિગતે જાણવા માટે અહીંયા જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટમાં પહોંચ્યા છીએ. ત્યારે હવે વિગતે જાણીશું, અહીંના બીજા અન્ય અધિકારીઓ સાથે વાત કરીશું અને ડૉક્ટર સાથે પણ વાત કરીશું. હવે આપણે અહીંના ક્યુરેટર દેવ પટેલ સાથે વાત કરીશું અને વિગતે જાણીશું કે જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટમાં પક્ષીઓની કેવી રીતે સારવાર કરવામાં આવે છે, પક્ષીઓની સંખ્યા કેટલી હોય છે દર વર્ષની સરખામણીમાં અને ડૉક્ટરો એને કેવી રીતે ટ્રીટ કરતા હોય છે. આ બધી જ વિગતે જાણીશું દેવ પટેલ સાથે.
છે અમારે અહીંયા જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટમાં 5થી 7 હજાર જેટલા પક્ષીઓ આવતા હોય છે, જેમાં મોટા ભાગના જેટલા બી પક્ષીઓ હોય છે તેમને દોરીનો કાપ વાગ્યો હોય પાંખ ઉપર, એના લીધે અહીંયા આવતા હોય છે. અમારા અહીંયા કબૂતર, સમડી, ઘુવડ અને બગલા જેવા ઘણા બધા પક્ષીઓ અહીંયા આવતા હોય છે.
તમારી મતે આપણે એવું કહી શકીએ કે ઉત્તરાયણના સમયમાં પક્ષીઓને સૌથી વધારે એ ઘાતક કહેવાય પક્ષીઓ માટે દોરી, ચાઇનીઝ દોરી છે કે આ ગમે તે પણ હોય તો પક્ષીઓને એનાથી નુકસાન થતું જ હોય છે. તો તમે શું જનતાને સલાહ આપશો કે પક્ષીને બચાવવા માટે આપણે કઈ રીતનું ઉત્તરાયણને મનાવવી જોઈએ?
ઉત્તરાયણ પક્ષીઓને મનાવવા માટે આઈડિયલી સવારના ટાઈમે પક્ષીઓ નીકળતા હોય છે એમના માળામાંથી ખાવાનું ને શોધવા. સવારના ટાઈમે ના ચગાવવા જોઈએ પતંગો. સાંજના ટાઈમે જ્યારે પાછા આવતા હોય એ ટાઈમે પતંગો ન ચગાવવા જોઈએ. બપોરના ટાઈમે બી સમડીઓ જેવા પક્ષીઓ હોય છે કે જે હવામાં ઉપર ઉડતા હોય છે, તો આપણે ટ્રાય કરવાનો કે પતંગો એટલા ઉપર ના ઉડાવીએ કે જેનાથી એ દોરી એ સમડીઓને ન વાગે.
મુખ્યત્વે ઉત્તરાયણ વખતે અમારી પાસે મોટા પક્ષીઓ જેમાં કે સમડી, ગીધ, પછી ચીબરી, આઉલ અને નાના પક્ષીઓ જેમાં કે કબૂતર, કાગડા, કોયલ અને વોટર બર્ડ્સમાં પેલિકન, ફ્લેમિંગો, પછી સ્ટોક્સ જેવા પક્ષીઓ આવે છે. અને એ પક્ષીઓ જનરલી અમારી પાસે જુદા જુદા પ્રકારના રેસ્ક્યુઅર્સ દ્વારા લાવવામાં આવે છે. ખાસ કરીને જ્યારે કોઈ પણ પક્ષી જ્યારે ઇન્જર્ડ હાલતમાં તમને મળે તો એ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ઘણીવાર લોકો એના પર ડાયરેક્ટ પાણી છાંટી દેતા હોય છે કે એને શાંત થઈ જાય, બટ એ જનરલી ન કરવું જોઈએ, જેનાથી બર્ડ્સ ઠંડીના હિસાબે ઇજાગ્રસ્ત બર્ડ્સ ઠંડીના હિસાબે હાઇપોથર્મિયામાં જવાના ચાન્સીસ છે. એને કોઈ પણ નાના બોક્સમાં, બરાબર, પ્રકાશ ઓછો પડે એવા બોક્સમાં એને અહીંયા લાવો અને એને શાંત રાખો, બરાબર. એની આજુબાજુ અવાજ ન કરવો જોઈએ, ખાસ કરીને સડન મુવમેન્ટ ન કરવી જોઈએ. ઇન્જર્ડ બર્ડ્સ સ્ટ્રેસમાં જવાની સૌથી વધારે શક્યતા એનાથી રહે છે અને ડેડ થઈ શકે છે. ઉત્તરાયણ સેવ બર્ડ કેમ્પેન અંતર્ગત જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટમાં જુદા જુદા પક્ષીઓની સારવાર થાય છે, જેમ કે પતંગની દોરીના હિસાબે કપાયેલી પાંખોનું ઓપરેશન અહીંયા કરવામાં આવે છે. ઉપરથી પડી જવાના હિસાબે ફ્રેક્ચર્સ થતા હોય છે તો એ ફ્રેક્ચર રિપેરનું ઓપરેશન પણ અહીંયા કરવામાં આવે છે. જનરલી ઉત્તરાયણના સમયગાળામાં 15થી 20 દિવસના સમયગાળામાં અમારી પાસે 4000થી 5000 બર્ડનો સંખ્યામાં જનરલી આવે છે. પક્ષીઓને કાઇટ ફ્લાઇંગ ફેસ્ટિવલ દરમિયાન કાઇટ સ્ટ્રિંગ ઇન્જરીથી બચાવવા માટે જનરલી વહેલી સવારે અને સાંજે પતંગ ન ચગાવવી જોઈએ, કારણ કે એ સમયગાળો પક્ષીઓને એના માળામાં પરત ફરવાનો હોય છે. એક સમય ખાસ ધ્યાન રાખવું જોઈએ. તથા જ્યારે કોઈ પણ બર્ડ અહીંયા આવે છે તો એ ઓપરેશન બાદ અમે અલગ અલગ પ્રકારના સમયગાળા દરમિયાન અલગ અલગ કેજમાં રાખીએ છીએ. એનું આપણે શોર્ટ ફ્લાઇંગ કેજ, પછી લાર્જ ફ્લાઇંગ કેજ અને એ પ્રમાણે એને અમે રિલીઝ કરીએ છીએ.
જે પ્રમાણે આપણે સાંભળ્યું કે ડૉક્ટર દ્વારા અને અન્ય વ્યક્તિ દ્વારા પણ જાણવા મળ્યું કે પક્ષીઓને બચાવવા માટે આપણે સવારે વહેલા અને સાંજ દરમિયાન પતંગ ન ચગાવવી જોઈએ. એ દરમિયાન પક્ષીઓ પોતાના માળામાંથી જતા હોય છે અને આવતા હોય છે ખોરાકની શોધમાં, તો એ દરમિયાન આપણે પક્ષીઓને બચાવવા માટે જે છે તે સમયગાળા દરમિયાન પતંગ ના જ ચગાવવી જોઈએ એવું ડૉક્ટર દ્વારા પણ કહેવામાં આવ્યું છે. વધુ અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.